નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા વિડીયોમાં. આપણે આવ્યા છીએ છોટાઉદેપુર પાવડર ભરવા. અત્યારે છોટાઉદેપુર પાવડર ભરવા આવ્યા સાણંદનો. આપણે જોઈ શકો છો નજારો. અત્યારે મેં સવારના 8 વાગ્યા છે. લઘુ ઉદ્યોગ ભારતી સ્વસ્થ છોટાઉદેપુર ઇકાઈ. આમાં અત્યારે વરસાદ તો ચાલુ થઈ ગયો છે. અત્યારે તો આપણી ગાડી લોડિંગ થાય છે. અમે સાણંદનું ભરવા આવ્યા. કાંટા બધી અત્યારે આરામ કરે છે. બાકી અમારા રામભાઈ ગોઢાણીયા સાંજે જમાવટમાં જે મજા ના આવે ને. કેમ તમે અમારે ડોરા કાઢો અમારે સામે? તમારે કરવાનો વિચાર શું છે ભાઈ? જો છોટાઉદેપુરનો ટર્બો GJ 09 Y Raika હો 6320 ટર્બો.
ટર્બો એસ ગાડી.
વીડિયો ઉતારે. જો આ નદીના કાંઠે અમે ભરવા આવ્યા. અત્યારે નદી જાય છે, ફૂલ નદી છે. આ સફેદ પથ્થર છે, આ પથ્થરનું જ પાવડર બને છે. નદીનો કાંઠો છે, નદીનો કાંઠો. હાલો ભાઈ, કાંટો કરાય હો. પેલા તાલપત્રી બાંધી લે, તાલપત્રી બાંધી લે પેલા. वो पानी आएगा ना उसमें. પાણી બે ચાલુ હે બરોબર. આપણો માલ ભરાઈ ગયો છે. હવે ટપ્પાભાઈ ગાડી, રામભાઈ ગોઢાણીયા. હવે અમે કાંટો કરાવવા જાય છે. ગાડી ભરીને હવે કંપનીમાંથી નીકળી ગયા બાર બાર. હવે કાંટો કરાવવાનો હે, કેટલો વજન થાય. જો કાંટા ઉપર ચડાવે છે રામભાઈ.
હવે વજન કેટલો થાય એ પ્રમાણે ખબર પડી જાય આમાં. આ છે વેબ્રિજ. વેબ્રિજ અંદર જો રામભાઈ ચડાવે છે ગાડી અત્યારે. બા આ વિચારે કે હું આમાં માલમાં બધી સગવડ છે કે નથી. આને લીધે અમારે પાછો બીજો કાંટો કરાવવા આવવો પડ્યો. આ કાંટો આ પેલા કરાવી લીધો તો ન હાલત. હે, મારો વાઘ હે કે તારો વાઘ છે? તો પછી તો કે તો ડ્રાઈવરને ધમકાવો. હે, જો આ માલ નાખી દઈએ હમણાં ભાઈ. અંદર બધું ડેકરમાં અંધારું જ છે અત્યારે. હમણાં પાવડર ભરી નીકળી જવાનું છે સાણંદ. જોવા એટલું પાટિયું હાલવું પડે આમ મજૂરી માટે. આના મહેનતના રૂપિયા છે આ બધે ભાઈ. બાકી આ જોવા આવે રામભાઈ ગોઢાણી, જો વાતે આમ બોરી લઈને કેમ દોડા દોડ આવે છે. આ કરવું કઈ સહેલી વાત નથી. જો આપણે ઓરસંગ નદીએ પૂગી આવ્યા છે. રામભાઈ અત્યારે હવે બેઠા ગાડીમાં નિરાશ કરે. એ જોતો આવે બધે અત્યારે. જો અહીંયા આ જ્યારે ઓરસંગ નદી ફૂલ થઈ જાય ત્યારે માની લેવાનું કે પાણી ફૂલ આવી ગયું છે. ડાયવર્ઝન આપેલું હોય એટલે માટે અહીંથી નીકળવું.